કલસર ગામમાં હવે દરરોજ પંદરસો ઘરે સંભળાશે હનુમાન ચાલીસા. સરપંચના પ્રયાસો થકી તાલુકાના પ્રથમ ગામમાં સુવિધા ઉપલબ્ધ કરાઈ અને ઘરે ઘરે ગુંજશે હનુમાન ચાલીસા. વલસાડ જિલ્લાના પારડીના કલસર ગ્રામ પંચાયત હનુમાન જયંતિ નિમિત્તે એક મહત્વપૂર્ણ પહેલ શરૂ કરી છે. એટલે કે બાર એપ્રિલ બે હજાર પચીસથી ગામના દરેક ઘરમાં સવાર સાંજ હનુમાન ચાલીસાનો પાઠ સંભળાશે, જે રીતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ગ્રામજનોની લાંબા સમયથી ચાલતી માંગણીને ધ્યાનમાં લઈને સરપંચ મનોજ પટેલના નેતૃત્વમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગામના ચાર અલગ અલગ વિસ્તારોના, જેમાં ગ્રામ પંચાયત કચેરી, વડિયા ફળિયા, શાંતિનગર અને સડક ફળિયાની પાણીની ટાંકીઓ ઉપર લાઉડ સ્પીકર લગાવવામાં આવ્યા છે, જેના દ્વારા દરરોજ સવારે સાત વાગ્યે અને સાંજે સાત વાગ્યે હનુમાન ચાલીસાનો પાઠ પ્રસારિત કરવામાં આવશે. અને ગામમાં કુલ પંદરસો ઘરો આવ્યા છે, જેમાં નાના મોટા બાળકો, વડીલો સહિત છવ્વીસો સભ્યો રહે છે. તેઓ હનુમાન ચાલીસાનું કરશે શ્રવણ. આ પહેલનું ઉદ્ઘાટન હનુમાન જયંતિના શુભ અવસરે સરપંચ મનોજ પટેલ, પંચાયતના સભ્યો, ગામના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ પહેલથી ગામમાં ધાર્મિક વાતાવરણ જળવાશે અને સવાર સાંજ હનુમાન ચાલીસાના પાઠથી ગ્રામજનોને આધ્યાત્મિક લાભ મળશે. સમગ્ર ગ્રામમાં આ નિર્ણયને લઈને ઉત્સાહનું વાતાવરણ છે અને લોકો આ પહેલનું સ્વાગત કરી રહ્યા છે. તેમજ ઉલ્લેખનીય છે કે આ ગામમાં ચિકન અને મટનની કોઈ પણ દુકાન નથી અને આ પ્રકારના માંસના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અગાઉ કેટલીક દુકાનો શરૂ થઈ હતી, પરંતુ તેને બંધ કરાવી દેવામાં આવી હતી. આ નિર્ણય ગામના ધાર્મિક મૂલ્યો અને સંસ્કૃતિને જાળવી રાખવાના પ્રયાસનો એક ભાગ હોવાનું મનાય છે. આ સાથે કલસર પારડી તાલુકાનું પ્રથમ એવું ગામ બન્યું છે, જ્યાં દરરોજ સવાર સાંજ સમગ્ર ગામમાં હનુમાન ચાલીસાનું શ્રવણ થશે. ગ્રામજનોએ આ પહેલને આવકારી છે અને આ દિશામાં સરપંચના પ્રયાસોની સરાહના થઈ રહી છે.
કલસર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં એક પણ ચિકન કે મટનની દુકાન નથી. કલસર ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં ચિકન કે મટન વેચવા પર પ્રતિબંધ છે. કલસર ગામ જનતાની માંગણી હતી કે કલસર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ તમામની ઘરે દરરોજ સવારે અને સાંજે હનુમાન ચાલીસા સંભળાય તે રીતનું આયોજન કરો. કલસર ગામની જનતાની માંગણીને ધ્યાને લઈ કલસર ગ્રામ પંચાયતે આજ રોજ તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ હનુમાન જયંતિના દિવસથી કલસર ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલ તમામની ઘરે હનુમાન ચાલીસા સંભળાય એ રીતનું આયોજન કર્યું છે. કલસર ગ્રામ પંચાયતે કલસર ગ્રામ પંચાયતની ઓફિસની ઉપર લાઉડસ્પીકર, કલસર વડિયા ફળિયા પાણીની ટાંકીની ઉપર લાઉડસ્પીકર, કલસર શાંતિનગર પાણીની ટાંકીની ઉપર લાઉડસ્પીકર અને કલસર સડક ફળિયા પાણીની ટાંકીની ઉપર લાઉડસ્પીકર, એમ ચાર જગ્યા પર લાઉડસ્પીકર લગાવ્યા છે. એટલે આજ રોજથી દરરોજ સવારે સાત વાગ્યે અને સાંજે સાત વાગે કલસર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ તમામની ઘરે હનુમાન ચાલીસા સંભળાશે. જય હિન્દ, જય ભારત.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.